અમે અખેગઢ ગામના વતની છીએ. અમારા બેન આવૃત્તિબેન નકુમ એ હોસ્ટેલમાં હતા ત્યારે એને નાની અમથી બીમારી હતી, પણ ધીમે ધીમે બીમારી વધતી ગઈ અને પછી બહુ હાલત ખરાબ થઈ ગઈ, તો અમે અહીંયા આસરાના ઘરેની બાજુમાં નજીક પડે છે હોસ્પિટલ, એટલે દાખલ કરી. તો એમને ન્યુમોનિયા અને ટ્યુબરક્યુલોસિસનું ઇન્ફેક્શન સાથે હતું. શરૂઆતમાં અમને બહુ ડર લાગતો હતો કે ભાઈ, હાલત બહુ ખરાબ છે, શ્વાસ લેવામાં તકલીફ છે, ઓક્સિજન ઉપર રાખવા પડે એવા હતા. પછી દાખલ કર્યા અમને અહીંયા અને ખાસ જે મેડમ હતા અવનીબેન જીંજાળા, એમની સારવાર હેઠળ એમને ખૂબ જ સારું થઈ ગયું છે. અત્યારે અમે બાવીસ દિવસ બાદ આજે છોકરી એકદમ વ્યવસ્થિત ચાલતી થઈ ગઈ છે, હરે ફરે છે અને હવે એકદમ અમને પણ હાશકારો છે. ખાસ અહીંયા જે અવનીબેન અને સ્ટાફે જે અમારી મદદ કરી છે, સારવાર કરી છે, એ ખૂબ જ સરાહનીય છે અને એના માટે અમે હોસ્પિટલનું ધન્યવાદ કહી શકીએ. અને બીજું કે અહીંયા અમારા ઘરની નજીક છે એટલે સુવિધા અને એકદમ સગવડતા રહે એ રીતે સારવાર થઈ છે, તો એ બાબતે હોસ્પિટલનું પણ કામકાજ સારું છે. અને આજે અમે એકદમ સારા થઈ અને ડિસ્ચાર્જ લઈએ છીએ, તો અમને અહીંયા આવવાની ખુશી અને સંતોષ.